મહારાષ્ટ્રે મરાઠા અનામતને લઈને મોટો નિર્ણય લીધો છે. મહારાષ્ટ્ર કેબિનેટે શિક્ષણ અને સરકારી નોકરીઓમાં 10% મરાઠા અનામત માટેના બિલને મંજૂરી આપી દીધી છે. છેલ્લા 4 દાયકાથી ચાલી રહેલા સંઘર્ષને ખતમ કરવા માટે શિંદે સરકારે મોટો નિર્ણય લીધો છે. બિલ પર ચર્ચા દરમિયાન મુખ્યમંત્રી એકનાથ શિંદેએ કહ્યું કે ભલે ઓબીસી ભાઈ હોય કે પછી અન્ય કોઈ સમુદાય હોય, અમે કોઈના પણ અનામત સાથે છેડછાડ કર્યા વિના મરાઠા સમુદાય માટે શૈક્ષણિક અને નોકરી અનામત આપવાનો નિર્ણય લીધો છે. દેશમાં વંદે ભારત એક્સપ્રેસની સફળતા બાદ હવે ભારત સરકારે અમૃત ભારત એક્સપ્રેસની સંખ્યામાં વધારવાનો નિર્ણય કર્યો છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે સોશિયલ મીડિયા પર આ માહિતી આપતા અમૃત ભારત ટ્રેનનો વિડીયો પણ શેર કર્યો છે. તેમણે લખ્યું કે અમૃત ભારત ટ્રેનની મોટી સફળતા બાદ 50 અમૃત ભારત ટ્રેનને મંજૂરી આપવામાં આવી છે. હકીકતમાં વચગાળાના બજેટ પહેલા અશ્વિની વૈષ્ણવે દેશમાં દર વર્ષે 300થી 400 અમૃત ભારત ટ્રેન ચલાવવાની વાત કરી હતી. બનાસકાંઠાના ડીસામાં બનાસ સ્કૂલ પાસે બસ અને રિક્ષા વચ્ચે અકસ્માતની ઘટના બની હતી. ટેમ્પો રિક્ષામાં ભરેલા લોખંડના સળિયા બસમાં ઘૂસી ગયા હતા. બસના કંડક્ટર સહિત 8થી વધુ લોકો ગંભીર ઇજાગ્રસ્ત થયા. ડીસા અને ગઢ સહિતની ત્રણ 108 એમ્બ્યુલન્સ વાન ઘટના સ્થળે પહોંચી અને ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે સરકારી હોસ્પિટલ ખસેડાયા. આ અકસ્માતની ઘટનાને લઈને સ્થળ પર મોટી સંખ્યામાં લોકોના ટોળા ઉમટી પડ્યા. અકસ્માતને પગલે રોડ પર 2 કિલોમીટર સુધીનો ટ્રાફિક જામ સર્જાયો. વડોદરાના ફતેગંજમાં રવિવારે ફિઝિયોથેરાપી અને ફાઇન આર્ટ્સના વિદ્યાર્થીઓને એક બેફામ બનેલ કાર ચાલકે અડફેટે લીધા. એક્ટિવાને ટક્કર માર્યા બાદ તેને ભાગી જવાનો ન માત્ર પ્રયાસ કર્યો, પણ તેનો પીછો કરતા વ્યક્તિઓને પણ આ માથાભારે ચાલકે અડફેટે લેવાનો પ્રયાસ કર્યો. આરોપી નબીરાને છોડાવવા બાબતે સાંસદ રંજનબેન ભટ્ટે કહ્યું કે મારા પર થઈ રહેલા આક્ષેપો ખોટા. કુશ પટેલને હું છોડાવવા ગઈ ન હતી. કુશના માતા પિતા મને મળવા આવતા મેં પોલીસ સ્ટેશનમાં પોલીસ અધિકારી કુશને મળવા ગઈ હતી. વર્લ્ડ બેંકની ટીમ સાથે ગુજરાતની મુલાકાતે આવેલા 13થી વધુ દેશોના શિક્ષણ મંત્રીઓ તેમજ શિક્ષણ ક્ષેત્રના પ્રતિનિધિઓને ગાંધીનગર ખાતે મળવાનો અનુભવ ખૂબ હર્ષપૂર્ણ રહ્યો. પીએમ મોદીની પ્રેરણાથી શરૂ થયેલ ગુજરાતના મહત્વાકાંક્ષી project Mission Schools of Excellence અને વિદ્યા સમીક્ષા કેન્દ્ર અંગેની માહિતી આ પ્રતિનિધિ મંડળને આપી. આ પ્રતિનિધિ મંડળે વિદ્યા સમીક્ષા કેન્દ્રથી પ્રભાવિત થઈને આ પ્રકારનું મોડલ તેમના દેશમાં વિકસાવવાની ઈચ્છા વ્યક્ત કરી અને એ ઘણા આનંદની વાત છે. ધોરણ 10 અને 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષાને લઈ સૌથી વધુ ચિંતિત રહેતા હોય છે. તેથી હવે આ તણાવને ઓછો કરવા માટે કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને એક મહત્વનો નિર્ણય લીધો છે. હવે વિદ્યાર્થીઓ વર્ષમાં બે વખત બોર્ડની પરીક્ષા આપી શકશે. કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને સોમવારે જણાવ્યું કે શૈક્ષણિક સત્ર 2025-26થી વિદ્યાર્થીઓને વર્ષમાં બે વાર ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા આપવાનો વિકલ્પ મળશે.
લસણના વધતા ભાવને કારણે સામાન્ય લોકોના રસોડાનું બજેટ ખોરવાઈ ગયું છે. હવે ડુંગળીના ભાવ વધતા આમ જનતા માટે જીવન મુશ્કેલ બન્યું છે. ડુંગળી પરની નિકાસનો પ્રતિબંધ હટાવવાના કેન્દ્ર સરકારના નિર્ણય બાદ ડુંગળીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. દેશના સૌથી મોટા જથ્થાબંધ ડુંગળી બજાર લાસલગાંવ એપીએમસીમાં સોમવારે ડુંગળીના સરેરાશ જથ્થાબંધ ભાવમાં 40%નો વધારો જોવા મળ્યો હતો. ગઈકાલે એક ક્વિન્ટલ ડુંગળીનો સરેરાશ ભાવ 1280 રૂપિયાથી વધીને 1800 રૂપિયા થયો હતો. તાજેતરમાં વીમા નિયમનકાર Insurance Regulatory and Development Authority of ઇન્ડિયાએ વીમા પોલિસીમાં મોટા ફેરફારો કરવાની દરખાસ્ત કરી છે. આ હેઠળ પોલિસી ધારક માટે ફ્રી લુકનો સમયગાળો બમણો કરવામાં આવશે. આનો અર્થ એ થયો કે હવે પોલિસી લેનારને તેની પોલિસી પરત કરવાનો સમય 15 દિવસથી વધારીને 30 દિવસ કરવાનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે. વર્તમાન પ્રસ્તાવ પર સામાન્ય લોકો અને વીમા કંપનીઓ સહિત તમામ હિતધારકોએ 4 માર્ચ સુધીમાં તેમનો પ્રતિસાદ આપવાનો રહેશે. રાજ્યના નાગરિકોને આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટ માટે પારાવાર મુશ્કેલી પડતી હોવાથી તેના નિરાકરણ માટે ગુજરાતના વાહન વ્યવહાર વિભાગે અતિ મહત્વનો નિર્ણય લીધો છે, જે અંતર્ગત આરટીઓના અધિકારી અને કર્મચારી હવે ડબલ શિફ્ટમાં કામ કરશે. આરટીઓ વિભાગનો સર્વર બંધ થયા બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. વેઇટિંગને ઓછું કરવા માટે ટેસ્ટ ટ્રેક સવારના 7 વાગ્યાથી સાંજના 7 વાગ્યા સુધી કાર્યરત કરવામાં આવશે. હાલ અમદાવાદ, રાજકોટ, સુરત, પાલનપુર અને અમદાવાદ પૂર્વ આરટીઓમાં ભારે વેઇટિંગ ચાલી રહ્યું છે. આજે સુલતાનપુર અદાલતમાં રજૂ થયેલા નેતા રાહુલ ગાંધી અદાલત સમક્ષ સરેન્ડર કર્યું હતું અને તેમણે અદાલતે 30થી 45 મિનિટ સુધી પોતાની કસ્ટડીમાં લીધા અને ત્યારબાદ જામીન અરજી પર સુનાવણી ચાલુ કરી હતી. જોકે રાહુલને મળી ગયા હતા, પરંતુ તે સમય દરમિયાન તેઓ અદાલતની કસ્ટડીમાં હોવાથી જો જામીન નામંજૂર થાય તો રાહુલ ગાંધીને ભારત જોડો ન્યાય યાત્રા અટકાવીને જેલમાં જવું પડે તેવી સ્થિતિ બની હતી અને તુરંત જ કોંગ્રેસના નેતાઓએ દિલ્હી ખાતે સિનિયર ધારાશાસ્ત્રીને પણ તૈયાર રહેવાનું એલર્ટ આપી દીધું હતું.